નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું ઇથેરિયમના લાઈવ ચાર્ટની અને ચાર્ટ એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં જો તમે માર્કેટ એનાલિસિસ કર્યું હોય તો એક ટ્રેડ આપણો સવારનો બનતો હતો, જે તમે જોઈ શકો છો. 3 મિનિટમાં માર્કેટે કન્સોલિડેશન કર્યું છે અને કન્સોલિડેશનનું જેવું બ્રેકઆઉટ આપ્યું એવા આપણને 20થી 25 પોઈન્ટ આરામથી કેચ થાય એવો આપણને ટ્રેડ મળ્યો હતો. તમે ઉપરની લાઈન રેઝિસ્ટન્સ જોઈ શકો છો અને સપોર્ટને પણ તમે જોઈ શકો છો. આ સપોર્ટથી જો તમે શોર્ટ કર્યો હોત તો તમે આરામથી આ સ્વિંગે તમારે ટ્રેડ લેવાનો હતો તે તમે આરામથી 23 પોઈન્ટ તમે આરામથી કેચ કર્યા હોત, જો તમે આ ટ્રેડ કર્યો હોય તો. બાકી આપણે આજનું એનાલિસિસ કરીશું. બધા લેવલ સૌથી પહેલાં હું કાઢી નાખું છું. સૌથી પહેલાં આપણે આવી જઈશું વન ડેમાં. વન ડેના લેવલ પણ હું કાઢી નાખું છું. હવે આપણે આજના લેવલ લગાવીશું. માર્કેટ અપસાઇડ જઈને ઓલરેડી ડાઉનસાઇડ માર્કેટ આવી રહ્યું છે, તો અત્યારે જો આપણે ડાઉનસાઇડ એક ટ્રેડ પકડાશે તો આપણને મોટો એવો ટાર્ગેટ મળી શકે છે. સૌથી પહેલાં રેઝિસ્ટન્સ દોરી લઈશું, જે કે અહીંયા છે, અને સપોર્ટ દોરીશું. સપોર્ટ હંમેશા નીચે આવે છે. આ છે આપણો સપોર્ટ, જ્યાં માર્કેટે પહેલાં એક સપોર્ટ લીધેલ છે. તે જો માર્કેટ સપોર્ટની લાઇનને ક્રોસ કરશે, બ્રેકઆઉટ આપશે, તો આપણે આરામથી 150 પોઈન્ટ આસપાસ આપણે કેચ કરી શકીશું વન ડે પ્રમાણે. અને જો અપસાઇડ બ્રેકઆઉટ આપ્યો તો 700થી 800 પોઈન્ટ આરામથી કેચ કરીશું. જો પહેલો સ્વિંગ ટાર્ગેટ રાખીશું તો પણ આપણે 200 પોઈન્ટ આરામથી કેચ કરી શકીશું. વન ડે પરથી આપણે આવી જઈશું 4 અવરમાં. 4 અવરમાં માર્કેટ કન્સોલિડેશન થતું હોય એવું આપણને જોવા મળે છે, તો આપણે કન્સોલિડેશનને માર્ક કરીશું અને કન્સોલિડેશનનું જેવું બ્રેકઆઉટ આપશે એવો આપણે એક ટ્રેડ પકડીશું. 4 અવરમાં તમને અપસાઇડ માટે બ્રેકઆઉટ આપે 2983 ટાર્ગેટ, 2983 આપણે બાય કરવાનો છે, 20 પોઈન્ટનું એસએલ, અને આપણું ટાર્ગેટ રહેશે 170 પોઈન્ટ આસપાસ, એટલે કે 150 પોઈન્ટ આસપાસ આપણું ટાર્ગેટ રાખવાનો છે. જો અપસાઇડ બ્રેકઆઉટ આવે તો, ડાઉનસાઇડ આવે તો પણ આપણું ટાર્ગેટ 150 પોઈન્ટનું રહેશે, 20 પોઈન્ટનું એસએલ રહેશે. 2868 આપણે ટ્રેડ લેવાનો છે. આ છે 4 અવરમાં. 4 અવર પરથી આપણે આવી જઈશું 1 અવરમાં. 1 અવરમાં કંઈ ખાસ છે નહીં. જે 4 અવરમાં કન્સોલિડેશન થયું હતું તે જ આપણને 1 અવરમાં દેખાય છે. તો આપણે 1 અવરમાં કંઈ પણ માર્ક કરીશું નહીં. જો અપસાઇડ આવશે તો મેં તમને કીધું 200 પોઈન્ટનું ટાર્ગેટ આપણે અપસાઇડ રાખવાનું છે. ડાઉનસાઇડ માટે 150 પોઈન્ટનું ટાર્ગેટ રાખવાનું છે અને એસએલ રાખવાનું છે 20 પોઈન્ટ. 1 અવરમાં પણ આ જ. આપણે આવી જઈશું 13 મિનિટમાં. 13 મિનિટમાં કંઈ ખાસ જોવા મળતો નથી. માર્કેટ કન્સોલિડેશન થઈ રહ્યું છે. કન્સોલિડેશનનું જેવું બ્રેકઆઉટ આપે એવો જ આપણે ટ્રેડ કરવાનો થશે. જો હાલ કન્સોલિડેશન થાય છે તેમાં આપણે માર્કેટને બાય કે શોર્ટ કરીશું તો આપણા લોસ થવાનો ચાન્સ વધારે છે. એટલે હાલ માર્કેટને અડવાનું થતું જ નથી. સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સને જોવાના છે, તેને બ્રેકઆઉટ આવશે એટલે જ આપણે ટ્રેડ કરવાનો છે. 30 મિનિટ પરથી આવી જઈશું આપણે 3 મિનિટમાં. નેટવર્ક ઇસ્યુ હોવાથી ચાર્ટ ચાલી રહ્યો નથી. ફરીવાર આપણે 30 મિનિટમાં જતા રહીશું. જો હા, 3 મિનિટમાં કંઈ ખાસ જોવાનું છે નહીં. 30 મિનિટમાં આપણે જોઈ લીધા છે લેવલ. જો અપસાઇડ બ્રેકઆઉટ આવે તો અપસાઇડ લેવાનો છે, ડાઉનસાઇડ બ્રેકઆઉટ આવે તો આપણે શોર્ટ કરવાનો છે. અપસાઇડ માટે 2983 લેવલ છે, ડાઉનસાઇડ માટે 2868 લેવલ છે. 20 પોઈન્ટના એસએલ સાથે 150 પોઈન્ટનું આપણે ટાર્ગેટ આરામથી રાખવાનું છે આ ટ્રેડની અંદર, જે મેં લેવલ તમને 30 મિનિટમાં આપેલ છે. આવી જ માહિતી માટે અને આવા જ એનાલિસિસ માટે જો હજુ સુધી તમે અમારી ચેનલ Dhanyatra Capitalને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી.